બિલકુલ અવાજ નહીં. સવાર પડ્યું, ઉઠતા હોત મોબાઈલ ડાયરેક્ટ. ડાયરેક્ટ લેટ્રિન જવા ગયા. સવારે ઉઠતા હોત મોબાઈલ લઈને સંડાસ જવા ગયા. હજુ ઉઠ્યા નહીં, મોબાઈલ ડાયરેક્ટ. મોઢામાં મોબાઈલ. દરવાજો ખુલ્યો, નાવા ગયા તો એ મોબાઈલ હાથે ને હાથે. નાવામાં મોબાઈલ, બ્રશ બ્રશ કરે છે. હવે નાવા જો, ફુવારામાં મોબાઈલ. નાતે મોબાઈલ જોવે છે. સોફામાં ઊંઘ્યા બેઠા બેઠા મોબાઈલ જોવે છે. ઘરમાં બધા બેઠા તો મોબાઈલ ઉપર મોબાઈલ, કોઈને વાતો જ કરતા નથી. ખાવા બેઠા તોય મોબાઈલ. એમાં મોબાઈલમાંથી મોઢું બહાર કાઢતા જ નહીં. ઘણા લોકો આવા હોય છે. Selfie, selfie. ઝઘડા થયા. ખાલી ખાલી ખભો અડ્યો ને ઝઘડો થઈ ગયો.
સ્કૂટર આવ્યું, એક્સિડન્ટ. મોબાઈલમાં એક્સિડન્ટ થયું, પેલો બચાવવાની જગ્યાએ સેલ્ફી લે છે. જો જીવ જઈ, જુઓ જીવ ચેવા જઈ, જુઓ તડપ, લોહી લોહી કેટલું. હા, ઝીબ્રા ક્રોસિંગ, જે ધોળા પટ્ટા હોય રોડ ઉપર, આ અંધ વ્યક્તિ છે, કેવો સરસ મજાનો ઝીબ્રા ક્રોસિંગ કરે છે, જોજો. અને એ આ મોબાઈલ વાળો, આવું જોજો. પાડ્યા. જો જીવ જાય, જુઓ કેવા જઈ, ડહકો લઈ ડહકો. ડુંગરા ઉપર ડુંગરા ઉપર, નીચે તો સેલ્ફી લે, ડુંગરા ઉપર ચડ્યા. એમના બાપા એવું ઠાર્યું છે. જતા રહ્યા ભાઈ. રોમ બોલો ભાઈ રોમ. જુઓ તો એ મોબાઈલ નહીં મૂકવા, જુઓ ઠાઠડી લઈને જાય તો મોબાઈલ.